નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ખેડા આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં ભરતી, જેમાં અલગ અલગ પોસ્ટો માટે જગ્યાઓ આવેલી છે, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તેમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં, સીધું ઇન્ટરવ્યૂના આધારે તેમાં સિલેક્શન કરવાનું રહેશે. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ભરતીની તમને માહિતી મળતી રહે. સંસ્થામાં વાત કરીએ તો આયુષ્યમાન આરોગ્ય મંદિર ખેડા પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર અને મહિલા યોગ ઇન્સ્પેક્ટર માટે ઓફલાઈન આવેદન કરવાનું રહેશે. 11 જુલાઈ 2024ના રોજ તેમાં ઇન્ટરવ્યૂ થશે. એના પછી તમારે અરજી કરવા માટે જેની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો નીચે દર્શાવેલ 11/7/2024ના રોજ સવારે 11થી 2 કલાક દરમિયાન વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર તમારે રહેવાનું રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂની સ્થળમાં વાત કરીએ તો જિલ્લા આયુર્વેદ અધિકારી કચેરી, આયુર્વેદ શાખા, ખેડા, જિલ્લા ખેડા પંચાયત, નડિયાદમાં વોક ઇન ઇન્ટરવ્યૂ આવનાર ઉમેદવારો કોઈપણ પ્રકારનું ભથ્થું મળવાપાત્ર રહેશે નહીં અને વોક ઇન ઇન્ટરવ્યૂ ખાલી રહેલ દર મહિનાના બીજા ગુરુવારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તો આ અંગેની લિંક હશે તો તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે નોટિફિકેશન તેનું વાંચી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.